જેતપુર નજીક આવેલા ભાદર બે ડેમના ત્રણ દરવાજા ખોલાયા. નદીમાં સોળ હજાર ક્યુસેક પાણી છોડાતા ઘેડ પંથકના ખેડૂતોમાં ખુશીનો માહોલ. જેતપુર નજીક આવેલ ભાદર બે ડેમમાંથી ખેડૂતોના હિતમાં સિંચાઈ માટે પાણી છોડવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. રવિ પાકની સિઝનમાં પિયતની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ડેમના ત્રણ દરવાજા ચાર ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, જેના દ્વારા નદીમાં સોળ હજાર ક્યુસેક જેટલો જંગી જળરાશિ વહેવડાવવામાં આવ્યો છે. તંત્રના નિર્ણયને પગલે ધોરાજી, ઉપલેટા ને વિશેષ કરીને ઘેડ પંથકના ધરતીપુત્રોમાં આનંદની લહેર છવાઈ ગઈ છે, કારણ કે આ પાણી સુકાતા મોલ માટે નવજીવન સમાન સાબિત થશે. આ પાણી છોડવા પાછળ કુતિયાણા ને રાણાવાવ વિસ્તારના ધારાસભ્ય કાંધલ જાડેજાના પ્રયાસો મહત્વના રહ્યા છે. તેમણે ખેડૂતોની વ્યથા સમજી સરકાર સમક્ષ કરેલી અસરકારક રજૂઆતના ફળ સ્વરૂપે તંત્ર દ્વારા આ પાણી છોડવામાં આવ્યું છે. ડેમમાંથી મુક્ત કરાયેલા આ પાણીનો સીધો લાભ ધોરાજી, ઉપલેટા તેમજ ઘેડ પંથકના આશરે ત્રીસ જેટલા ગામોને મળશે. અંદાજિત હજાર હેક્ટર જમીનને સિંચાઈની સુવિધા પ્રાપ્ત થતાં ખેડૂતોને મોટી રાહત મળી છે. હાલ શિયાળુ પાકની મોસમ નિર્ણાયક તબક્કે છે, ત્યારે ઘઉં, ચણા અને જુવાર જેવા પાકોને પિયત માટે પાણીની તાતી જરૂરિયાત હતી. યોગ્ય સમયે નદીમાં પાણી વહેવડાવવાથી પાકનું ઉત્પાદન વધશે અને ગુણવત્તામાં વધા સુધારો થશે તેવી આશા સેવાઈ રહી છે. કુતિયાણા અને રાણાવાવના ઘેડ વિસ્તારમાં ખેડૂતો માટે આ પાણી આશીર્વાદરૂપ બની રહેશે, જેને લઈ સમગ્ર પંથકના કૃષિ જગતમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.